રાજકારણ ચીજ છે ખતરનાક, ભલભલાને નમાઈ દે. એની એક સાઇનથી કરોડો અબજોના સોદા થતા હોય. એ ધારાસભ્ય, મંત્રી જ્યારે જરૂર લાગે ત્યારે ઝૂંપડપટ્ટીમાં જઈને પણ એને પગે લાગતા હોય. આમ તેમને ઝૂંપડપટ્ટીવાળા સાથે પ્રેમ થઈ ગયો તેવું ન સમજતા તમે, પણ સત્તા એક વખત મળે પછી છોડવી બહુ અઘરી છે. ખૂબ ખતરનાક ચીજ છે રાજકારણ. એને એકવાર ભોગવી લીધી ઊંચા આસન પર, પછી એક સ્ટેપ પણ નીચે ઉતરવાનું આવ્યું હોય એ રાજકારણીથી જરાય સહન ન થાય, ખમાય નહીં. અને અંદરથી તો એટલો બધો કોચવાય, પણ શું કરે? કારણ કે એના ગોડફાધરની કૃપા રહે ત્યાં સુધી એની સત્તા અને મોભો જળવાઈ રહે. એને પોતાની ખબર ન હોય કે હું જે ગોડફાધરને માની રહ્યો છું એની સત્તા પણ કાયમી નહીં રહે, એટલે એ ગયો તો પેલોય ગયો. ઘણી વખત બગાસું ખાતા પતાસું મળવાના કિસ્સા રાજકારણમાં બનેલા છે. પણ રાજકારણ એટલે કે રાજકારણીઓની એક જ્ઞાતિ તરીકેની વર્ગીકરણ થઈ ગયું છે. જેમ શિક્ષકની જાત એમ રાજકારણીઓની જાત કહેવામાં આવે કે એ કોઈનો નથી અને કોઈનો થવાનો નથી તેવું કહેવાય છે. પણ મેં જોયું છે કેટલાક કિસ્સામાં કે બે અંગત મિત્રો પછી સમય જતાં એમાંથી એક ખૂબ ઊંચા હોદ્દા પર બિરાજમાન થાય, પછી તે અંગત મિત્રને તારી લે છે, એટલા ઊંચા આસન ઉપર બેસાડી દે છે કે તમારી કલ્પના પણ ન હોય તેવા કિસ્સા ભારતમાં બની રહ્યા છે, બનતા રહ્યા છે અને બનશે પણ ખરા. એવું નથી, કારણ કે તમને ખબર હોય તો ગરીબોને પૈસાદાર લોકોથી ચીડ હોય, પણ ગરીબોને પૈસાદાર થવું ગમે. એના જેવું કે હું આ વાત કરું છું એટલે એવું નથી કે મને રાજકારણીઓથી ચીડ છે, કારણ કે હું રાજકારણમાં જઈને આવ્યો છું.
2010 સુધી હું રાજકારણમાં ખૂપેલો હતો, પણ પછી મને એમ થયું કે હવે આપણા કામનું નથી આ. એટલે જેમ કહેવાય છે ને કે દાળ ભાત જોડે દાળ શાકમાં સૌથી પહેલાં વઘારમાં લીમડો નાખવામાં આવે છે અને આ જ લીમડો જમતી વખતે સૌથી પહેલાં કાઢી નાખવામાં પણ આવે છે. એવું ઘણી વખત રાજકારણીઓ જોડે બનેલું છે. એટલે મને એવો ડર સતાવતો કે આ સાલું આપણા કામનું નથી, આપણને કોઈ સાઈડ કરી દે તો આપણાથી સહન ન થાય, એના કરતાં બેટર છે કે આપણે જાતે જ સાઈડ થઈ જઈએ. આજે આ વાતને 15 વર્ષ થઈ ગયા છે. સામાજિક ક્ષેત્રે માનવીય ફરજના ભાગરૂપે હું કેટલીક ફરજ બજાવી રહ્યો છું. હું એને સેવા નથી કહેતો. અને મેં જોયું છે કેટલાક સેવાભાવી માણસો આપણે એને કહીએ ને એની પીઠ થાબડીએ કે વાહ, સુંદર કાર્ય તમે કરી રહ્યા છો, પણ એને એનાથી પણ ઊંચું માન જોતું હોય એટલે એની ભાષામાં એક બદલાવ હોય કે હું નથી કરી રહ્યો, મારો પ્રભુ કરાઈ રહ્યો છે, મારો કૃષ્ણ કરાઈ રહ્યો છે, મારો રામ કરાઈ રહ્યો છે. આવી વાત તમે સાંભળતા હશો, મેં પણ સાંભળી છે. એટલે આજે આટલી વાત પૂરી.